ચમ તો રામ રામ બધાને. તો કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો સવાર સવારમાં આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને સવાર સવારમાં વરસાદ પણ એવો આવ્યો છે, તો તમે મારી આંખે જોઈ શકશો કે આંખે હોજો આવી ગયો છે. તો એનું કારણ એક જ એ કે રાતે કંઈક કરડી ગયું છે મને. તો આખા ઘરના અમુક અમુકને હોજ આવી ગયા છે, જ્યાં જ્યાં કરડ્યું, અમુકને આંગળી આવી ગયા છે, અમુકના પગે આવી ગયા છે, તો કંઈક જીવડા બીવડા આવ્યા છે, કરડી ગયા છે, એના કારણે હોજો આવી ગયો. તો આ પપ્પા અને ચિરાગ બંને રમે છે. તારા પપ્પાને કે તૈયાર કરી દે, હું નહીં કરી દેવાનો. અને ટ્રેક્ટર લાવ્યો દેખાડતો. આ ટ્રેક્ટર એના પપ્પા લાયા છે, જુઓ ફરવા ગયા હતા અહીંયાથી. આ મોર આવ્યો છે ચિરાગને ગિફ્ટમાં. ચિરાગને મોર જોતો હતો છેલ્લા દિવસથી, મોર આવી ગયો ગિફ્ટમાં. એક અમારા ભાભી ગયા હતા ફરવા તો એ લાયા હતા. અમારા સોનલ ભાભી અત્યારમાં વાસણ ધોવા બેસી જાય, એમને કામનો લોડ બહુ હોય છે. તો જો વરસાદ ચાલુ થઈ ગયો છે. હમણાં તો બહુ જ હતો, અત્યારે થોડું નોર્મલ થયો હોય. અને મારી આંખ ખૂજી ગઈ છે ને તો મને મજા નહીં આવતી. નહીં સોની, બહુ આંખ ખૂજી છે, આંખ બહુ ખૂજી ગઈ છે, હવે ખબર નહીં પડતી. તો નોકરીએ જઈને ઘરે આવ્યા અને ઘરે આવીને ખાઈ લીધું. તો મમ્મી તો હજુ હવે નોખી ખાય હરી. એનું કારણ એક જ છે કે વરસાદ આવે ને એટલે એને મજા આવી જાય કપડાં ધોવાની. તો બસ વરસાદ આવ્યો હતો અને વરસાદ આવ્યો તો એમાં હજુ થોડો થોડો છાંટા ચાલુ હોય અને મમ્મી કપડાં ધોઈને હવે ખાવા બેઠી છે. અને હું પણ હમણાં જ આવ્યો અને હમણાં આવ્યો એટલે આખો પલળી ગયો તો શર્ટ કાઢીને મૂક્યું, હુકાણું થોડું હુકાણું પછી બ્લોગ બનાવો. અને મારા ફેન ફોલોઈંગ પણ એક મને એક જગ્યા મળી ગયા હતા, જો કે એ તારે બ્લોગ નહોતો લીધો, પણ એક ફ્રેન્ડ મળી ગયા હતા કે ભાઈ તમારો બ્લોગ અમે જોઈએ છીએ. તો આ બાજુ અમારા ભાઈ ભાભી બધા રમે છે, રમતા નહીં સોરી બેઠા છે. એ ચિરાગ, પપ્પાને હેરાન કરાય તો એ પપ્પાને ચોટલા ખણે.
મૂકી દે.
તમારા ભાભી અહીં હોઈ ગયા જો. Hi hello.
એ નખ મારે મેં
હા, એના પપ્પાને આખો દાડો હેરાન જ કરતો હોય. મારા કરતાં મને એવું લાગે ચિરાગના ફ્રેન્ડ વધારે છે. નહીં ભાઈ, ચિરાગના ફ્રેન્ડ વધારે મળે મને, મારા ફ્રેન્ડ તો મળતા જ નહીં. તો આ બાજુ મારી કૃપા, કૃપાલી શોર્ટ નેમમાં હોઈ ગયા છે, એને માસી હેરાન કરે છે. તો બહાર હોતા હે. તો વાતાવરણ થોડું ઠંડુ હોય પણ એ વાંધો નહીં આવે, નોર્મલી છે, બહુ ઠંડી નહીં. અને એના મમ્મી અહીંયા સૂઈ ગયા છે, એમનો કોઈ ધંધો નથી. જો શોર્ટ વીડિયો જોવા માંડ્યા અત્યારમાં. તો આખો દાડો વરસાદ ચાલુ ને તો આખો દાડો મારા કપડાં સુકાય જ નહીં, કારણ કે આવા જવામાં મારે પાંચ દસ મિનિટ લાગી જાય ને એમાં તો હું પલળી જ જાઉં. અને આમને પાછા હવે હાલ કપડાં ધોવાના છે નહીં, એટલે આમને તો હાલ જો કે શાંતિ જેવું હોય, પણ મારી મમ્મીને કહું યાર તકલીફ પડે એવું ના કરે ને મારે.
હો, બે મહિના શાંતિ.
તમે એક ટાઈમ ધોવો તો બે નંબરની વસ્તુ હોય, પણ
હા,
મમ્મીને હવે આપણે હેરાન ના કરાય, એમ કે ઘરનાને જ હેરાન કરાય, મમ્મીને હેરાન ના કરાય. મમ્મીને હવે આવું મારે બધું કામ કરાય સારું ના લાગે. હા તો હુરો હવે અમે નીકળીએ. વિચાર્યું કે તમને અમારો ઇલાકો પણ બતાવી દઉં. તો આ અમારો ઇલાકો છે જ્યાં અમે રહીએ છીએ. આ છે અમારી એક્ટિવા, જો કે શેઠે આપી છે, અને એ એક્ટિવા લઈને જ હું આવવા જવાનું કરું. તો આ ચિરાગને ખટારામાં પટારામાં ખબર પડે નહીં. અને ખટારો બહુ શું કહેવાય, ખટારો કે પટારો કહેવાય, શું કહેવાય બાબુ?
કહી દે બાબુ, એક બીજી ગાડી
આ તો મારી બબુડીનું હે, તો કોનું હે? હારું મેલ દેજા. તાર ચીલા રમકડા દેખાડતો ચાચુને. જો હજુ એવું બાજુ તો એના પપ્પા ગોઠવે જ છે, આટલા રમકડા એને પડ્યા હાલ. ચમ હું તને હેરાન કરું
હવે કહી દે નોનસેન્સ.
તો ડાયરેક્ટ મને ધોકે ધોકે મારવાની જ વાતો કરે, બીજું કઈ આવડતું જ નહીં તને.
ચીકા, એક એક આપણી ગાડી હજી જડતી નહીં ચીકા.
છેલ્લા રમકડા હે કાઢ નાખ બધા.
હે ચીકા, એ આને શું કરવાનું?
છેટલા ટુબલા હે એમ તાકો જોવા જોઈએ એને.
इसका घोड़ा किधर गया? ये वो तो साइकिल है, इसको इधर खड़ी कर दो। हाँ,
તો ચિરાગ પાસે આટલા બધા રમકડા હે, એ તો મમ્મીનું હે.
ओ इसको नहीं, इसका माथा इधर जोड़ना पड़ेगा नहीं।
ઓ ચશ્મા પહેર તો જેવા લાગે. તો ચિરાગ ચશ્મા પહેરે જુઓ ખાલી તમે. એટલે આમ તાક તો
હા, હવે લાગે.
હવે કાનમાં પહેરે, કાનમાં ઈ રહ્યો, કાન ઉપર ચડાવે જો એ આમ આમ આમ. તો ચિરાગે જો ચશ્મા પહેરે, એટલે ડાયો છોકરો થઈ ગયો, ચશ્મા બસમા પહેરીને રેડી થઈ ગયો.
કહી દે, હું ડાયો જતો, કહી દે.
તો તમને ખબર જ છે કે હમણાં વરસાદના કારણે મકોડા બહુ હેરાન કરે. તો મકોડા હેરાન મારી ગુડિયાને ના કરે એના માટે આપણે લાયા છીએ, શું કહેવાય ને, મચ્છરદાન મચ્છરદાની વાળી ગોદડી લાયા હી.
મચ્છરદાની વાળી.
તો ભોલી અને ભોલીની દાદી બંને બ્લોગ જોવા માંડ્યા છે અત્યારમાં. જો અત્યારે બ્લોગ જોવો બંને. ભોલી તો હુઈ જી હે, તો ભોલીની દાદી જોવે હેરા.
અને આ ગોદડી કોણ લાવે?
અને આ ગોદડી ક્યાંથી આવી?
જઈ.
રંજીતભાઈ આપી ને. તો આ ગોદડી અમારા જે ભોલું છે ને, એ ભોલુની પહેલાંની પડી ગોદડી, તો મારા ભાઈએ ગિફ્ટ કરી. કહેવાનો મતલબ ગિફ્ટ તો નહીં પણ અમે લઈ આવ્યા છીએ, અમારે જરૂર હતી એટલે. અને એમણે નવી નવી પડી હતી. તો હોય ત્યાં સુધી તો નવો ખર્ચો કરવાનો થતો નહીં. તો બધી વસ્તુ કહેવાનો મતલબ ઘરમાં મળી જ જાય છે. હવે ભોલીના રમકડા પણ તમને ખબર છે કે ચિરાગને કેટલા બધા પડ્યા છે, એ ભોલીના રમકડા પણ ચિરાગને મળી જાય. એટલે ભોલ ચિરાગના કપડાં ભોલીને મળી જાય. સોરી, ઉતાવળમાં બોલી જવાય. ઓલી જોઈ રીતે કે આ શું બોલે છે, તો પહેલાં કહેતી નહીં. આ બ્લોગમાં જો અમને રસ જુઓ.
બે ગોદડી.
તો આ હે ચિરાગની ગોદડી અને ઓલી નીચે રહી ને ભોલુની ગોદડી છે. એને નવી ગોદડી છે અને ચિરાગને જૂની ગોદડી છે. કારણ કે ચિરાગ તો આવો મોટો થઈ ગયો ને એટલે કેટલા ટાઈમ થયો એની ગોદડીને. તો ફોન તો આવ્યો તો કે નવી લેતા આવજો, પણ પડી હોય તો ના લાવો મેં નહીં. તો બધા કોમેન્ટ કરો તો thank you so much. આ વિડીયોમાં પણ કોમેન્ટ ઘણી બધી કરજો, બસ એવી આશા રાખીશ.